નમસ્કાર ખેડૂત ભાઈઓ, આપ સૌનું સ્વાગત છે આપણી ચેનલની અંદર, Krushi Mitra News ચેનલની અંદર સ્વાગત છે. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો અને લાઈક કરી દીજો વિડીયો સારો લાગ્યો હોય તો. આજે તમને ઓર્ગેનિક વિશે માહિતી આપશું ખેડૂત ભાઈઓ. જાણકો આધારિત ખેતી, ઓર્ગેનિક ખાતર બનાવવાની રીત. જીવામૃત જીવામૃત દેશી ગાયનું છાણ દસ કિલોગ્રામ, ગાયનું મૂત્ર દસ લીટર, ગોળ બે કિલોગ્રામ અને ચણાનો લોટ બે કિલોગ્રામ, પાણી બસો લીટર અને તેને અડતાલીસ કલાક છાયામાં રાખી રોજ હલાવો. પછી એનું એ બની જાય ત્યારબાદ તમે એને છંટકાવ કરી શકો છો, જો ખાલી જમીન હોય તો. અને ખાલી જમીન ન હોય અને મોલ વાવેલો હોય તો એની અંદર પાણી સાથે તમે પાવી શકો છો અને તેનું ખૂબ સારું સરસ રિઝલ્ટ જોવા મળશે.